જય માતાજી મિત્રો, ફરીથી અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ દેશી ટાઈપનું ખાવાનું, તો તમે જોજો. તો આજે બનાવવાનું છે દેશી કઢી અને બાજરીના લોટના બાટા બનાવવાના છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણા ખેતરની થોડી બાજુમાં અંદર આવીને બનાવવાના છીએ, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. આટલા આપણે હમું કરીને ચૂલો બૂલો બનાવીએ છીએ, તમે જોજો બ્લોગમાં.
તો મિત્રો, આપણે તારા ફટાફટ દેવતા લગાવવાની તૈયારી કરીએ તાન, એટલે કે આપણા બીજી તૈયારી થાય હોય કન.
જો મિત્રો, તો આપણે કઢી બનાવવા માટે જો આપણે પહેલાં આ રહ્યું છે ને રૈલો, મેઠો લેબડો, ધોણા જીરું અને લસણનો વઘાર કરીશું. પછી એના અંદર મરચોય નાખીશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, બનાવીએ એટલે તમે બતાવીએ છીએ. તો આપણે આમ કઢાઈ મેકીએ છીએ. જો મિત્રો, તો આપણે કઢી બનાવવા માટે પહેલાં તેલ એડ કરી દઈએ. તો મિત્રો, જો આપણે રૈલો એડ કરી દઈએ અંદર. તો મિત્રો, જો આપણે આમ મેઠો લેબડો એડ કરી દઈશું. ત્યાર પછી મિત્રો આપણે લસણ એડ કરી દઈશું. તો મિત્રો, પછી આપણે ધોણા અને જીરું એડ કરી દઈએ. મિત્રો, આપણે જેનું વઘાર કર્યું છે એ થોડી વાર શેકા દેવાનું અને હવે આપણે મરચો એડ કરીશું.
તો મિત્રો, આપણે સાસ, ઘઉંનો લોટ, મરચું, મીઠું થોડું એડ કરી દીધું છે અને આપણે આમ વેરતી અંદર. તો મિત્રો, આપણી દેશી કઢી જબરજસ્ત બનશે અને બાજરીનો બાટો ખતરનાક બનવાનો, તો તમે બ્લોગમાં બન્યા રહેજો.
બન્યા રહેજો.
જો મિત્રો, આપણે કઢી એક નંબર બની છે.
તમે જુઓ મિત્રો, આજે આપણે મોજ કરવાની હતા ને ફટાફટ આ કઢી ઉકાળવાની, પછી આપણે ફટાફટ આપણે ઉતાર લેવું.
હા મિત્રો, કઢી ઉકળી જાય એટલે આપણે ઉતારી લઈશું. તમે બ્લોગમાં બન્યા રહો.
તો મિત્રો, આપણે કઢી બનાવે તા જોડે ફટફટ આ બાટોનો લોટ તૈયાર કરી નાખીએ. તો આપણે બાટો બનાવી દઈએ ફટફટ.
જો મિત્રો, આપણી કઢી એકદમ તૈયાર થઈ જાય તો આમાં આનો આનો ઉતાર દઈએ અને આપણે બાટો બનાવવાની તૈયારી કરી દઈએ. તમે બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, તો આપણે કઢી તો બની જાય છે અને આપણે આમ ઈંટો આજુબાજુ હટાવી લઈશું અને ભઠ્ઠી તૈયાર કરશું. ચમ કે પેલો બાટો શેકવાનો હોય, આપણે તળીને નહીં બનાવવાના, એટલે તમે બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, તો આપણો લોટ બંધ્યો છે અને આમ થોડી વાર પછી બાટો બનાવી દઈએ. મિત્રો, જો આપણે એક બાટું બનાવી દીધો તો આપણે બીજો બાટો બનાવીએ છીએ, પછી શેકીએ છીએ. તમે બ્લોગમાં જોજો. તો આમ આપણે અંગારા પાડે છે, એમાં શેકા મૂકી દઈએ.
ફટાફટ આપણે શેકવા મૂકી દઈએ તાન.
તો મિત્રો, આપણે ભઠ્ઠીમાં અંદર મૂકી દીધો બાટો.
અને હું તાને આપણે ફટાફટ શેકવાની તૈયારી કરી દઈએ તાને. તમે જો આપણો હોદનો સમય થઈ ગયો, આપણે આ બાટો શેકવાની આપણે નવી રીત લાવી દીધી. તમે જુઓ આપણે દેશી રીતે તમે જુઓ.
જો મિત્રો, તો આયરો બાટો આપણે તૈયાર થઈ જશે. તો આમ આપણે ખાઈને ચાખીને બતાવીએ કે એનો સ્વાદ કે ચેવો બને છે. કઢી તો એક નંબર જ બની છે, આપણને એવું લાગે છે. તો જો આપણે બધાને એક એક બાટો આપી દઈએ. તો મિત્રો, આપણે આયરે જો આપણી કઢી તો મિત્રો, આપણે કઢી આપી દઈશું. લાય.
તો આ આપણે આનો ટેસ્ટ કરીએ છીએ, બન્યો ડુંગળી હા સાથે આપણે. તો મિત્રો જબરજસ્ત બની, એમાં કઢી એક નંબર બની, દેશી કઢી આપણા જેવી જ બનાવજો તમે બ્લોગ જોઈને.
તો મિત્રો, આપણે ત્યાં ટેસ્ટ કરીને જોઈએ કેવું બન્યું કઢીને બાટા બધું. મિત્રો, એક જબરજસ્ત બન્યું આમ, તમે ઘેર બનાવજો.
મિત્રો, આપણે ટેસ્ટ કરીએ. અમે તો જબરજસ્ત બન્યું, તમે એકવાર અમારો વિડીયો જેમ બનાવજો.
એકદમ બન્યું, આમ ખાવાની મોજ જ અલગ છે.
મિત્રો, અરે અમારા આરુષભાઈ છે, એ ઇવન હાલ ખબર પડતી નહીં બોલવાની, પછી એ મોટા થાય એટલે બોલશે. અને મિત્રો, આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
જય માતાજી.